ગુરુ અને શિષ્યના નાતાની હજી મને તમને ખબર જ નથી હું તમને એક રામાયણનો પ્રસંગ કહું પછી આપણે આવે એક વાણી લઈએ રામાયણ માં સબરી એક ભીલની દીકરી બમ અને એ ભીલની દીકરી અને ગુરુ મહારાજ એના માતંગ ઋષિ એને કીધું કે આ બેટા બે હજાર વેલો મોડો રામ આવશે

એ નહીં આવે એમ કે અંદર થી અવાજ આવે મારું ગુરુ બોલ્યો ખોટું પડે એટલો વિશ્વાસ અને રામચંદ્ર સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા સબરી નો મલક આવ્યો પ્રકૃતિ રામ નું ભજન કરતી હતી ઝાડવાના પાંદડા માં અવાજ આવતો તો રામ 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 લક્ષ્મણજી પૂછે છે રામચંદ્ર પરમાત્મા ને મોટાભાઈ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે ત્યારે લક્ષ્મણ ને રામજી કે છે કે હામી ને એમાં એક ભીલ ની બાઈ મારા નામ ના જાપ કરે છે અને સંતો કે એટલે દિવાલુ માંથી અવાજ આવે ધરતી માંથી અવાજ આવે પ્રકૃતિ બાપુ બદલી જાય જા કે જોતો અહીંયા જઈને શું કરે છે એ સબરી માહે બાપુ લક્ષ્મણજી જાય છે ને શેષ નાગ નો અવતાર પણ સબરી ની ભક્તિ જોઈને ધ્રુજી આ ના નામ ઉપર આખી જિંદગી દેખાતું નથી મને નથી કી બાજુ થી તમે આવશો મારા બાપ હવે મારે જવાનો સમય થઈ ગયો આવો ક્યાં છો અને રોતી રોતી ગાતી હતી તું છો આમે કે બીજા કે ના અમે એને એકાદ આંખ નો હોય એકાદો હાથ નો હોય એકાદો પગ નો હોય તો મારા કેવો લાગે અને તારું અંગ છે જો તું નહીં મળે તો તું ભૂડો લાગે સબરી બાબુ રામચંદ્ર પરમાત્મા ને ઠપકો આપે છે કાલા ઘેલા નાતો છે એટલે બેઠા છો કે હું ઉપાડો છું મને હા બેઠા એવું નથી નાતો છે એટલે બેઠા શબરી ઈ યાદ કરાવે તારી હારે જૂનો એ મારું આન પીડ્યું છે સંસારના સાગરમાં આપણા બધાના હોડા આમાં ક્યારે કોનું ગોલોટિયું ખાઈ જાય કઈ નક્કી નહીં બોલો કોરોના આવ્યો બાપુ કેટલાય ના ગોલોટિયા ખાઈ ગયા કોઈ ન બસાય સમર્થ પુરુષ નો સત્વર હોય છે તો કાંઠે ફૂગવાના બાકી વાતમાં માલ નથી મધ દરિયામાં અમારા વણ નો ખારો બની તું એવું તાર જે મને જેની ઘડીમાં શબરી કે છે

આટલી વાત સાંભળી લક્ષ્મણે અડી ખાડી મોટાભાઈ દોડો દોડો ન તોડી દોષી હમણાં મરી જાય અખિલ પ્રમાણમાં માલિક આવે ને પાણી લેવું ને ભૂલી ગઈ એની આંખના હુંડાથી હું પગ ધોઈ નાખ્યા રાજી થઈ એટલી રાજી થઈ કે એની શું આપણે વાત કરી રામચંદ્ર પરમાત્મા હરખ હતો પણ મારા ગુરુ બોલે આજ સાચું પડ્યું એનો જે હરખ હતો ને એની કહું ટૂંકતી હતી મારા રામ સદગુરુ અને શિષ્ય આપણને ખબર જ નથી એટલા માટે આ વેલનાથ બાપુ વાણી જો મોજ આવે તો બાપુ કારણ કે ઠાકોર સમાજ આમાંથી અમારે નથી લેવાના તમને કારણ કે આ વરો ને તો પછી લેવા લેવાય લઈ જજો હોવા પણ અમને મજા આવે એટલે રામલો ગાય છે నగరు దేవ શું એની વેદના છે અન્નદાન દેવે કન્યાદાન દેવે તોય મારા ગુરુની તૂલેનો અનુભવ થાય પછી વાત છે ને ભાઈ અનુભવ જાઉંથી તમને મજા આવે ને ભજનમાં મજા આવે ને એ મજા આવે છે એનું કારણ છે ને આ આ સાજિનદારો ફરતા એમને એકવાર જોરદાર ચાલુ થાય કારણ કે આ છે ને અમારા હાથ પગ છે આ અમારું ઘરેણું છે પ્રોગ્રામ સક્સેસ થાય સારો થાય ને એ ફરતા પામનો આ સાઉન્ડ આ બે વ્યવસ્થિત હોય ને પછી રૂખડીયો કલાકાર હોય તો હેલ્યો જાય

આપડે માણા છે છે બધું અટપટું નથી અરે મારા રામ બાબુ અઘરું છે એમનામ નામ નથી થતા અમરેલી મુરદાસ એક તમને દાખલો આપી દો લુહારનો નો દીકરો આંજ નો ટાણું વાયુ નો કાંઠો દિયા સમય તૈયારી માળા કરે છે એક જુવાન દીકરી બાપુ કુવા પડવા આવી અંધારું હતું બાપુ જોઈ ગયા કોઈ દીકરી એટલે અહીંયા લઈ આવે છે અત્યારે કોઈ બૈરો આવે નહીં પણ એનો કઈક વિચાર મોડો લાગે છે ઈ કુવામાં પડવાની તૈયારી કરીને બાપુએ હાડી કાઢીને બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ બાપુ મને મરવા દે કે પણ શું કામ મરવું છે માણા જેવો અવતાર મળ્યો છે ઈ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ મારે મર્યા સિવાય છુટકો નથી ઈ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે

બાપુ તમે આમાં જાણતા નથી અમરેલી તમને મારશે કે બેટા તું તારું બાળક બચી જતા હોય તો અમરેલી ભલે મને મારે તું તાર તું મજા કે અને હવે ખબર પડી હો કે આ બાળક છે એનો બાપ તો છે આખી દુનિયા બાપુ બાપુ કરતી હતી આ વિચાર કરે વાહ ઠાકર વાહ તે મારી માથે ભજાડી પણ કે કઈ વાંધો નહીં ઓલી દીકરી નાનું બાળક તો બચી ગયા ને આ અંદર થી બાપુ આવે

તમે ઉભા હોય તે થાક નો લાગે એ જગ્યા આપવાનો નશો તમને થાક નો લાગવા મારી બેન બેઠી છે ને મારા બાપ બેઠા છે ને એની જ મજા પોળા આવશે તારું મોત આવશે આ બસ ને નથી લઈ જવી અમરે પણ નથી થતું આ જોડાનો હાર ફેરાયો માથે મોટો કર્યો મુળદાસ બાપુ ને અમરેલી માં ફેરવા આવો ફેબી નદી ના કાંઠે બાપુ ઝુંપડી વાળી અને બાપુ રહે છે એને વિચાર કર્યો હવે આ દુનિયા આ કઈ સમજી ન હોય કે મારી વાત જામનગર દરબાર સ્ટેટ દરબાર એક બોરદાસ બાપુ પાસે કંઠી બંધાવી લે અને આ વાત ઉડતી ઉડતી અહીંયા ફૂગી ને એટલે બાપુએ દરબારે કંઠી તોડી નાખી કે આવા બાવાની કંઠી બંધાય નજરે જોયેલું ખોટું પડે જો આને તો હા ભેળું હતું ખોટું પડે નજરે નજર જોયું હોય ને તો ખોટું હોય

કે બાપુ મારે કઈ કામ નું હું તો અહીંથી નીકળ્યો હતો અને મેં એવું બધા મોટા મોટા સંતો આવ્યા છે મરેલી બિલાડી પડી હતી મેં કીધું આ મોટા મોટા આવ્યા છે જીવતી કરે ને કરેડા દૂધ ભેળા થાય દૂધ બચડા બજારા ટળવળે છે એટલે આને જીવતી કરો એમ કરીને મરેલી બિલાડી ને બહાર કાઢીને મૂકી બધા દાંત મીટા કાઢો જો ભાઈ આ તો ખરા ખરી ના ખેલ આવે તઈ ખબર પડે અત્યારે બધા પીળા પેરી ને તો ચેટલાય રખડે

હું છે અમરેલી થી તારી પાસે આવ્યો આ પાંચ પછી ગામ આવડા હતો ન સમજે કે પણ તું પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર વિશ્વાસ નો આવ્યો હવે કોઈ ખારો ભાવો ગોતી કંઠી બાંધી લે બાકી સમય વિયો ગયો એમ સમય ની બલિયારી સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન ને લૂટીયો હોય ધનુષ ને હોય બાણ એમ નામ નામ નથી ત્યાં આમ આપડે તો લઈને કોક ના પૂછ મારી દે પછી કે શું નડતું છે ત્યાં માતાજી દાણા જોયે પતાવે